કેમ છો બચ્ચા પાર્ટી? ચાલો, આજે આપણે એક પ્રવૃત્તિ કરવાની છે. ઉતરતા ક્રમમાં લખવાનું છે. તમારે શું કરવાનું? પહેલાં મોટી સંખ્યાથી નાની સંખ્યા તરફ જવાનું છે. જો હું એક શીખવાડું, બરાબર ધ્યાન રાખજો. ચલો, આ બધા એકથી આપણે જીરોથી નવ અંકો આપેલા છે, બરાબર? જો જેને આવડે ને એને આંગળી કરવાનું, બોલવાનું નહીં. ઓકે, ચલો, આમાંથી બધા કરતાં મોટા મોટી સંખ્યા કઈ? ઐશ્વર્યાબેન બતાવશે મને. બધાને એક એક વારો આવશે. સરસ, મૂકો. ચલો, અહીં જોઈ રહેજો કેવી રીતે બેન પ્રવૃત્તિ કરાવે છે. સરસ, વેરી ગુડ. ચલો, હવે વિરાજ બતાવશે. વિરાજ, આમાં કોણ મોટું છે બેટા? આ આ કાર્ડ આપેલા છે ને, એમાંથી કઈ સંખ્યા મોટી? અરે વાહ, સરસ. હા, સરસ. ચલો, હવે કોનો વારો? પાર્થનો વારો. ચલો, હવે આમાંથી કોણ મોટું છે? એ સંખ્યા મૂકતી જવાની બસ.
બેન.
સરસ, વાહ ભાઈ વાહ, સરસ. ચલો, હવે હવે આમાંથી કોણ મોટું છે?
બેન બેન.
હમ સરસ, મૂકો.
બેન મેં.
ચલો ચલો, જયેશ, હવે કોણ મોટું છે બેટા?
બેન પછી મેં.
સરસ
બેન મેં.
સરસ. ચલો, હવે આમ જોવાનું. હવે આમાં કોણ, કઈ સંખ્યા મોટી? ચાર. મૂકો. ચલો ચલો, હવે આદિ, આમાંથી કોણ મોટું છે?
બેન.
હા, સરસ, વાહ ભાઈ વાહ. કેવી રીતે મૂકવાનું? સરસ. ચલો, હવે તું મૂક.
મેં તો મેલ્યા બેન.
ઐશ્વર્યા મૂકે. એક તારે મૂકવાની.
ऐશ્વર્યા એ મેલ્યું.
સરસ. ચલો, હવે કોણ બાકી રહ્યું? ચલ, તું મૂક. હિમેશ મૂકે એક.
બેન અહીંયા બાકી. બેન.
ચલો, એક મૂકી દીધો. મૂકી દીધો. ચલો, કેવી એકડી થઈ ગઈ આ?
ઊંધી.
ઊંધી એકડી થઈ ગઈ. અને આપણે ઉતરતા ક્રમમાં લખવાનું છે.
ઉતરતા ગામમાં ઉતરતા ગામમાં.
ઉતરતા ક્રમમાં ગોઠવ્યું આપણે. શેમાં ગોઠવ્યું? ઉતરતા ક્રમમાં.
ઉતરતા.
આપણે ઊંધી એકડી બોલીએ એને શું કહેવાય? ઉતરતો ક્રમ જ કહેવાય. ચલો, બોલજો બધા.
ઉતરતા ગામ ઉતરતા ગામ.
હા, ચલો, બોલો જયા. નવ.
નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક, ઝીરો.
હમ સરસ, વાહ ભાઈ વાહ.
શૂન્ય.
આવી રીતે તમારે ગોઠવવાનું છે. આવડશે ને? ચલો, રેડી. ચલો, હવે આવશે પહેલા અમારા રિદ્ધિબેન. રિદ્ધિબેન, હમણાં આપણે કેવું ગોઠવેલું? બેને ગોઠવેલું ને, હે ને? એવું ગોઠવવાનું છે આપણે ઉતરતા ક્રમમાં. મોટી સંખ્યા, પછી નાની, એનથી નાની, એનથી નાની, એનથી નાની ને સૌથી નાની, એવી સંખ્યા ગોઠવવાની છે. ચલો બેટા, બોલો ના, ભૂલ પડે તો હું કહીશ. બી વન ને.
નવ, આઠ,
શાબાશ, વેરી ગુડ. બધાનું ધ્યાન આ બાજુ.
સાત,
સરસ.
બોલવાનું, બોલ્યા વગર મૂંગું મૂંગું.
પાંચ,
હા, એમ.
ચાર,
સરસ.
ત્રણ, બે, બે,
સરસ. સરસ. પછી?
એક, શૂન્ય, શૂન્ય,
પછી? શૂન્ય. સરસ. લે ભાઈ.
બે, બે,
ચલો, હવે આવ્યા છે જયેશભાઈ. જયેશભાઈ, ચલો ઊભા થઈ જાવ.
નવ,
ના ફાવતું ઊભા થઈ જવાનું બેટા. ચલો, નવ.
નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ,
સરસ. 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 બધા ધ્યાન આપવાનું એટલે આવડી જ જાય બેટા. શાબાશ. સરસ.
બે, એક,
સરસ. સરસ. અરે વાહ, જોરદાર તાલી પાડો ભાઈ. સરસ. ચલો, હવે ઐશ્વર્યાબેન આવશે. બધાનો વારો આવશે, તમે ના પાડશો ને. હા, તારો. હા બેટા. ચલો ઐશ્વર્યાબેન, ચલો.
નવ, આઠ,
હિમેશ તૈયાર રહે પછી.
સાત,
સરસ.
છ,
હમ
પાંચ,
બધાની નજર આ બાજુ.
ચાર, ત્રણ,
સરસ. વેરી ગુડ.
બે, એક,
હમ અને શૂન્ય. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચાલો, હવે કોણ આવશે?
બે,
હિમેશ આવશે. હિમેશ, બધાનો વાર આવશે મારા દીકરા. ડાયો છે મારો દીકરો. ચલો, આ ડાવરી કરી દો એટલે મારા હિમેશભાઈ પછી ગોઠવશે ને હિમેશભાઈ? ચલો ગોઠવો બેટા. ચલો, ઊભો રે, ઊભા રે છે. હવે હવે ગોઠવો. ચલો.
નવ,
હમ
આઠ,
સરસ.
સાત,
સરસ.
છ,
સરસ.
પાંચ,
સરસ.
ચાર,
સરસ.
ત્રણ,
હમ
બે,
સરસ. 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 કે બરાબર. અરે વાહ, જોરદાર. ચલો વિરાજ, તાર વાર આવ્યો. ચલો આવી જાઓ. હા, તો આ બાજુ આવી જાઓ. ચલો ચલો, હવે આવે પાર્થભાઈ આવ્યા છે. ચલો પાર્થભાઈ, ઊભા થઈ જાઓ. બોલવાનું હા, જોરથી, બધા કરતા મસ્ત બોલવાનું. ચલો, આમ રાખો. ચલો, છૂટા છૂટા એટલે ફટાફટ મળી જાય તમને. ચલો.
બોલ.
નવ. સરસ, જોરથી બોલો.
આઠ,
ચલો, પછી?
સાત,
સરસ.
પાંચ,
સાત પછી સાત પહેલા શું આવે બેટા?
બે,
આ સાત છે, આમ આમાંથી કોણ મોટું છે? આમાંથી કોણ મોટું મને કહો. ચાલો, કેમ ભૂલ પડી ગઈ ભાઈ? ચલો, આમ આમાંથી મોટું હોય ને એ મૂકતું જવાનું એટલે એની જાતે જ થઈ જાય. ચલો, પાંચ. બોલે ને એટલે ભૂલ પડે, બોલીએ ને તો ભૂલ પડે નહીં. હા, એમ જો હવે ભૂલ પડે કઈ?
ચાર,
ચલો, પછી સરસ, પછી
ત્રણ, બે,
હમ
એક,
હમ અને શૂન્ય.
શૂન્ય.
સરસ. ચાલો ચલો, આદિ પણ બધાને આવશે બેટા, બધાને આવશે. ચલો આદિત્ય.
નવ, આઠ,
સરસ સરસ
સાત,
સરસ
છ,
સરસ.
પાંચ,
અરે વાહ, સરસ. હા બેટા, આવડી ગઈ મારા દીકરાને. લે. હં, સરસ.
ચાર,
હા,
ત્રણ,
સરસ
બે,
સરસ
એક,
સરસ અને જીરો. સરસ હા બેટા, જોરદાર. ચલો, કોણ આવશે? ચલો આવી જાય. ચલો, હવે કોણ આવ્યું? ચેતનભાઈ, દીપક, સોરી. ચલો ગોઠવો બેટા. આ ભેગા કરવાના આવી રીતે, છૂટા છૂટા નહીં રાખવાના, એને હોદતા વાર લાગે બિચારાને. ચલો બેટા.
નવ,
સરસ
આઠ,
સરસ
સાત,
સરસ
છ,
સરસ.
પાંચ,
હમ
ચાર,
અરે વાહ, ધ્યાન રાખજો આ બાજુ.
ત્રણ,
પછી
ત્રણ કહેવાય.
બે
એક,
અને શૂન્ય. અરે વાહ, સરસ. ચલાવી જા. હિમેશ આવી જા, હિમેશ. તરુણ, તરુણ, સોરી, તરુણ. ચાલો બેટા, શરૂ કરો ફટાફટ, એટલે બધાને વાર આવી જાય. શરૂ કરો. બોલવાનું હા, બોલે ના તો ભૂલ પડે.
નવ,
હા,
આઠ,
સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર.
સાત,
સરસ. બોલો.
છ,
હમ
પાંચ,
હમ.
ચાર, ત્રણ,
સરસ. હમ.
બે,
હમ.
એક, શૂન્ય.
સરસ. અને જીરો. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, કોણ આવશે હવે? ચલો હવે, ચલો હવે વિરાજભાઈ આવે છે.
નવ,
સરસ.
આઠ, સાત,
સરસ.
છ, પાંચ,
સરસ.
ચાર, ત્રણ,
હમ. સરસ. સીધું સરખું મૂકવાનું બેટા.
ત્રણ, બે,
સરસ. ચલો પછી અને જીરો.
બે, એક, ઝીરો.
સરસ, વાહ ભાઈ વાહ.
શૂન્ય.
શૂન્ય. હા, શૂન્ય કહો તો અંગ્રેજીમાં શું કહેવાય? જીરો. ચલો, હવે આવશે હિમાંશીબેન. ચલો, હાર.
બેન પહેલું. નવ, આઠ,
સરસ. સરસ.
સાત,
સરસ.
પાંચ,
ખોટું. આમાંથી કોણ મોટું છે?
ચાર.